નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 18 તારીખ, પહેલો મહિનો 2025, વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે તો હું તમને તુવેરની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના તુવેરના બજાર ભાવ કેવા છે. તુવેરની હરાજી ચાલુ થઈ ગઈ તો ચાલો જાય અને જાણીએ આજના તુવેરના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ તુવેરનો ભાવ 1666 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીની જોઈ લો, ડંખ વગરની એ ભાઈ ને નવી એ ભાઈ. 1666 રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી, સુપર ક્વોલિટી તુવેર આ ભાઈ, 1666 રૂપિયા ભાવ. આ તુવેરનો ભાવ 1660 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, ડંખ વગરની એ જોઈ લો, નવી એ ભાઈ. 1660 રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી, સુપર ક્વોલિટી તુવેર ભાઈ. 1660 રૂપિયા ભાવ થયો આનો આજનો આ તુવેરનો. જુઓ ક્વોલિટી ભાઈ. ભાઈ નવી તુવેરે 1575 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. 1575 રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો ભાઈ, નવીનો. જોવો ક્વોલિટી, 1575 ભાવ. જો આ તુવેરનો ભાવ 1668 રૂપિયા થયો ભાઈ. નવી એ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીની એ, ડંખ વગરની. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1668 રૂપિયા ભાવ થયો આ તુવેરનો ભાઈ. જોવો ક્વોલિટી, 1668 ભાવ. આ તુવેરનો ભાવ 1562 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લ્યો. 1562 રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી સારી છે ભાઈ, ક્વોલિટી જુઓ. આ તુવેરનો ભાવ 1495 રૂપિયા થયો ભાઈ. નવી તુવેરે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં જોવો ભાઈ, આવી એ 1495 રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી, જોઈ લો ભાઈ, 1495 ભાવ. આ તુવેરનો ભાવ 1497 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં આવી છે ભાઈ તુવેર. 1497 રૂપિયા ભાવ થયો આ તુવેરનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી. આ તુવેરનો ભાવ 1508 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. 1508 રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી ભાઈ, 1508 આ ભાવ આનો આજનો. આ તુવેરનો ભાવ 1512 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. જોવો ક્વોલિટી ભાઈ, આવી એ 1512 રૂપિયા ભાવ થયો આ તુવેરનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી. આ તુવેરનો ભાવ 1350 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની ભાઈ, જુઓ મીડિયમ ક્વોલિટી તુવેર ભાઈ, 1350 ભાવવાનો.
આ તુવેરનો ભાવ 1360 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, મીડિયમ ક્વોલિટીની એ ભાઈ, જોઈ લો ક્વોલિટી. 1360 રૂપિયા ભાવવાનો આજનો. જુઓ ક્વોલિટી. આ તુવેરનો ભાવ 1470 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં આવી એ ભાઈ, જોઈ લ્યો. 1470 રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી. 1558 રૂપિયા ભાવ થયો ભાઈ. નવી તુવેરે ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં જોઈ લ્યો ભાઈ, આવી એ ભાઈ. 1558 રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ નવી તુવેરનો આજનો. જુઓ ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં આવી.